ગુજરાત એટીમાં આપનું સ્વાગત છે હિન્દુ રાષ્ટ્રના દરેક હિન્દુ ભક્તોનું એક સ્વપ્ન હોય છે ચારધામ યાત્રા કરવી

ઘરે રહી પ્રાર્થના કરી તેવામાં ડભોઈના શ્રમિક પરિવારના જગસિંહભાઈ રાયાભાઈ કાઠિયાવાડી ચાર ધામ યાત્રા માટે આર્થિક સધન ના હોય પણ મન મક્કમ હોય બે માસથી તેઓ પોતાની સાયકલને બનાવવામાં લાગી ગયા અને આજે ડભોઈથી ચાર ધામ યાત્રા જેમાં પ્રયાગરાજ અયોધ્યા કાશી હરિદ્વાર કેદારનાથ સહિત જેટલા સ્થળ ચાર ધામ યાત્રામાં આવે તે તમામના દર્શન કરવા મક્કમ નિર્ધાર ખાતે પોતાની ત્રણ વ્હીલની સાયકલ લઈ જવા રવાના થયા આ પ્રસંગે ડબુઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ટેલિફોનિક તેમજ ડભોઈ પાલિકા પ્રમુખ બીરેન શાહ અમિત સોલંકી વિશાલ શાહ સહિત નગર આગેવાનોએ તેમની યાત્રા શુભ રહે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી આ યાત્રા એમ તૈયાર કરીએ સમય કે ભગવાનનું જ્યારે સપનું આવ્યું હતું ત્યારે આ મેં સાયકલ બનાવવાની તૈયાર કરીશ અને ઓગણીસો ચોરાશીમાં સપમાયેલું આ મેં નિર્ણય લીધો કે ભગવાનનું મેં જાત્રા સફર કરીશ અને આ ડભોઈ છે ડભોઈ દ્વારા મેં ત્યાં જાત્રા તૈયાર કરી એના માટે કે મેં સદા સદાની માટે દુઆ માગું છું ભગવાનના શરણમાં જઈ બધાયને આખા ડબોયની મેં મેં જોવા માંગુ છું તમારો બધાયનો આભાર અને તેત્રી જે મેં જાત્રા તૈયાર કરી એ યાત્રા આજે અયોધ્યાશી માની જેટલા ધામ છે એ બધા ધામ ફરવાનો છે એક સાખ છે આ સપના ઉપર મેં તૈયાર કરી